પત્નીને ચડ્યું પતિનું કાસળ કાઢવાનું ભૂત. ભાઈ સાથે મળીને પત્નીએ રચ્યો કારસો. કેમ પત્નીએ કરી પતિની ઘાતકી હત્યા? ગુનાહોની દુનિયામાં અવારનવાર આપણે અનેક એવા કિસ્સાઓ સાંભળ્યા છે કે જેની અંદર ઘરકંકાશને લઈને કોઈનું મર્ડર થઈ ગયું હોય, સાસુ અને વહુ વચ્ચે મર્ડર થઈ ગયું હોય, પિતા પુત્ર વચ્ચે મર્ડર થઈ ગયું હોય, પતિ પત્ની વચ્ચે મર્ડર થઈ ગયું હોય. પરંતુ આજે મોરબીથી અમારી સામે એક એવો કિસ્સો આવ્યો છે કે જેને સૌ કોઈના રૂવાડા ઊભા કરી દીધા. વાત એવી શરૂઆત થાય છે કે પત્નીએ એના પતિની હત્યા કરી નાખી છે અને એ પણ એના ભાઈ સાથે મળીને. જ્યારે પોલીસ આ બંનેની ધરપકડ કરે છે અને કારણ પૂછે છે ત્યારે પત્નીએ શું કહ્યું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. તારીખ 4 જૂન 2024, સ્થળ મોરબીનું માળિયા મિયાણાનું જૂના અંજિયાસર ગામ. અહીં તળાવ પાસેથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવે છે. મૃતદેહ મોટરસાયકલ સાથે બાંધેલો હતો. તપાસ કરતા માલુમ પડ્યું કે અંજિયાસર ગામમાં હાજીભાઈ અબ્દુલભાઈ મોવરનો આ મૃતદેહ છે અને મૃતકના પુત્ર સાહિલ હાજીભાઈ મોવરની ફરિયાદ નોંધાવતા માળિયા પોલીસે પ્રથમ અકસ્માત અને બાદમાં મોતનો ગુનો દાખલ કરીને શંકાના આધારે મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો, જેમાં પીએમમાં મૃતદેહના શરીરમાંથી બેભાન થવાની દવા અને તેનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું. આ સાથે જ પોલીસે તપાસ તેજ કરી અને પૂછપરછ શરૂ કરી દીધી હતી, જે બાદ મૃતદેહના પત્ની શેરબાનુ હાજીભાઈ મોવર અને મૃતકના શાળા ઇમરાન હૈદરભાઈ ખોડાને ઝડપી લેવામાં આવ્યા છે. અને જ્યારે તેમને મારવાનું આ કારણ પૂછ્યું તો પોલીસ પણ ચોંકી ગઈ હતી. મળતી માહિતી મુજબ મૃતક હાજીભાઈ મોવર પોતાની જ પુત્રી પર અવારનવાર નજર બગાડતો હતો અને આ વાતથી જ રોષે ભરાઈને શેરબાનુ મોવરે તેના ભાઈ હૈદર સાથે મળીને આ પ્લાન ઘડ્યો હતો, જેમાં બંનેએ સાથે મળીને 2 જુલાઈએ રાત્રે હાજીભાઈને પહેલા ચા અને બાદમાં શાકમાં ઘેનની ગોળી નાખી અને બેભાન કરી દીધો હતો. ત્યારબાદ ચૂંદડીથી તેનું ગળે ફાંસો દઈ અને હત્યા કરી દેવામાં આવી છે અને બાદમાં તેના મૃતદેહને મોટરસાયકલ સાથે બાંધી અને તળાવમાં ફેંકી દેવાયો હતો.
સાહિલભાઈ હાજીભાઈ મોહર નામના એક વ્યક્તિએ ફરિયાદ લખાવી અને એમના પિતા હાજીભાઈ અબ્દુલભાઈ મોહરનું આમાં મૃત્યુ થયેલું છે. બનાવમાં પહેલાં એવી હકીકત જાહેર થઈ હતી કે તળાવમાં પાણીમાં ડૂબેલી લાશ એક મળી આવી અને એની સાથે મોટરસાઇકલ પણ એનું તળાવમાંથી મળી આવ્યું. એનું થોડુંક શંકાસ્પદ મૃત્યુ જણાતા પેનલ અને એફએસએલથી એનું પીએમ કરવામાં આવ્યું.
અને પીએમ દરમિયાન જાણવા મળ્યું કે એના પેટમાં એવી હાજરી પણ છે કે જે દવાથી બેભાન થઈ શકાય અને ગળે ટૂંપો દઈને મારી નાખવામાં આવ્યો છે. પછી એની લાશ છે પાણીમાં ડમ્પ કરવામાં આવી છે. જેથી આ અંગે હત્યાનો બનાવ દાખલ કરવામાં આવ્યો અને બનાવની તપાસ દરમિયાન પોલીસે શોધી કાઢ્યું કે આ બનાવ છે એમાં ખૂન કરનાર એના પત્ની અને મરણ જનારના શાળા પોતે જ છે. અને બનાવનું કારણ પણ એવું છે કે એની દીકરી ઉપર પોતે નજર નાખતો હતો, જેનાથી નારાજ થઈ અને માએ પોતે કરેલું છે. પહેલાં એને જમવામાં અને ચામાં બેભાન થવાની દવા નાખી દીધી. બેભાન થઈ ગયા પછી એને ચૂંદડીથી ગળે ટૂંપો દઈ દીધો. ગળે ટૂંપો દઈ દીધા પછી મૃત્યુ થયેલા લાશને એને મોટરસાઇકલ સાથે બાંધી અને તળાવમાં નાખી દીધી, જેથી એ લાશ અંદર ડૂબી જાય. આ રીતે આખો બનાવને અંજામ આપ્યો હતો, જે અમારી મોરબી પોલીસે ગોતી અને એને જેલ સુધી પહોંચાડ્યા છે.
સાહેબ, અત્યારે હત્યાના ગુનાની અંદર આપણે કોને કોને પકડ્યા છે, એ બંનેનો રોલ શું હતો?
અત્યારે હત્યામાં છે એ ઇમરાનભાઈ હૈદરભાઈ ખોડ અને શેરબાનુ વાઇફ ઓફ હાજી મોવરને પકડ્યા છે. એમાં શેરબાનુ હાજી મોવર છે એને આખું આ જે છે એ મર્ડરના બનાવને અંજામ આપ્યો. એને જ ચા અને શાકભાજીમાં જે ખાવામાં બેભાન થવાની દવા છે એ નાખી અને ઇમરાનભાઈ એને મદદ કરેલી હતી આ કામમાં.
કહેવાય છે કે પાપ છાપરે ચડે ત્યારે પોકારે છે. એક તરફ જ્યાં દીકરી પર નજર બગાડતા બાપની હત્યા થઈ છે, ત્યાં બીજી તરફ પતિની હત્યા કરવા પર પત્ની શેરબાનુ અને તેના ભાઈને જેલમાં જવાનો વારો આવ્યો છે. હાલ પોલીસે આ બંનેની ધરપકડ કરી છે અને જેલના હવાલે કરી દીધા છે. મોરબીથી રાજેશ આંબલિયાનો અહેવાલ, Gujarat Tak.